વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ભગવાન જગન્નાથજીની 44મી રથયાત્રાનો આજરોજ અષાઢી બીજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના હસ્તે પાહિત વિધિ કરવામાં આવી હતી. રથયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા તથા દર્શન અર્ચન પ્રસાદી ગ્રહણ કરી હતી. સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રથયાત્રા દરમિયાન રાખવામાં આવ્યો હતો. રથયાત્રામાં મહાપ્રસાદ રૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ 45 ટન શીરો અને હજારો કિલો કેળાનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો છે. રથયાત્રા પૂર્વે પણ ઇસ્કોન મંદિર ખાતે ભગવાનના દર્શન માટે ભક્તોની કતારો લાગી હતી. બપોરના રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ભગવાનની રથયાત્રાનો પ્રારંભ થયો હતો. રથયાત્રામાં ભક્તો, ભજન કીર્તન મંડળો, સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે ધાર્મિક, રાજકીય, સામાજિક સંસ્થાના આગેવાનો પણ જોવા મળ્યા હતા. રથયાત્રામાં તુલસીના છોડનું પણ વિતરણ કરાયું હતું. રથયાત્રા જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ ઠેર ઠેર તેનું સ્વાગત કરાયું હતું. લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળતા ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. રાવપુરા માહિતી ખાતા પાસે પત્રકારો દ્વારા પણ રથયાત્રાનું સ્વાગત કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રથયાત્રા કાલાઘોડા, સલાટવાડા, કોઠી, રાવપુરા, જુબલીબાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, ન્યાય મંદિર, મદનજાપા રોડ, કેવડાબાગ થઈ બરોડા હાઈસ્કૂલ ખાતે જ તેનું સમાપન થયું હતું. રથયાત્રા દરમિયાન પોલીસ, એસઆરપી, હોમગાર્ડના જવાનો દ્વારા ખડેપગે ફરજ નિભાવી હતી.
44મી રથયાત્રા વડોદરા શહેરમાં નીકળી રહી છે.
कृपया सभी दोनों हाथ उठाइए, दोनों हाथ।
સૌ ભાવિ ભક્તોને નમ્ર અપીલ છે કે આપણે આ ભગવાનના દર્શન કરીએ, એમનો પ્રસાદ લઈએ અને ધન્યતા પ્રાપ્ત કરીએ.
जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, जगन्नाथ स्वामी की।
આજે આષાઢી બીજના દિવસે વડોદરા શહેરની પરંપરા અનુસાર છેલ્લા 44 વર્ષથી નીકળતી ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજી આ નગરચર્યામાં જ્યારે આખું વડોદરા જોડાયું છે અને પરંપરા અનુસાર આજે પણ વરસાદના અમી છાંટાના જ્યારે થઈ રહ્યા છે ત્યારે સૌ વડોદરાવાસીઓને જગન્નાથજીની રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન જગન્નાથ આ જ પ્રકારે વડોદરાવાસીઓ પર આશીર્વાદના અમી છાંટના ચાલુ રાખે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.